હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલ વંદનાજી કિચનમાં. આજે હું લઈને આવી છું એક નવી સ્ટાઇલમાં મોદકની રેસીપી. આ મોદક આપણે સિંગમાંથી બનાવીશું. મોદક ગણપતિ દાદાના ફેવરિટ હોય છે, એટલે આપણે ગળમાં બનાવીશું. ખાંડનો ઉપયોગ નથી કરતા આ મોદકમાં. એક વાટકો આપણે માંડવી લીધી છે. માંડવીને આપણે શેકી લેશું. માંડવીને આપણે ધીમા ગેસે શેકવાની છે. આ રીતે આપણે કન્ટિન્યુ ચલાવતા રહીશું અને માંડવીને આપણે શેકી લેશું. માંડવીની ઉપરથી આપણે સાલ ઉતરે એટલી જ માંડવી શેકવાની છે, વધારે આપણે માંડવીને નથી શેકવાની. આ રીતે આપણે શેક કરીશું. એક દાણામાં સાલ આ રીતે ઉછળી જાય એટલે ગેસ બંધ કરી કડાઈ હેઠે ઉતારી લેશું. એક ડીશમાં આપણે ઠરવા મૂકીશું. પાંચ મિનિટ જેવું થઈ જાય એટલે ઠરી જશે સિંગ. અને આ રીતે આપણે હાથથી એના બધા ફોતરા અલગ કરી લેશું. મુઠ્ઠીમાં લઈ મસળશું એટલે ફોતરા અલગ થઈ જાય છે ફ્રેન્ડ. બધા ફોતરા ફ્રેન્ડ મેં અલગ કરી લીધા છે. હવે આપણે મિક્સર જાર લેશું. એમાં આપણે માંડવીને દરદરી પીસી લેશું. જો આવો પાવડર આપણે પીસાઈ ગયો છે. હવે આપણે આમાં એક ચમચી ગોળ એડ કરીશું. ગોળ સાથે પણ આપણે માંડવીને પીસી લેશું. સરસ ગોળ અને મિક્સ થઈ ગયો છે માંડવીનો પાવડર. એક બાઉલમાં આપણે કાઢી લેશું. બધી માંડવી આપણે આ રીતે પીસી લેશું. મોદકમાં અંદર ભરવાનું આપણે એક મિશ્રણ બનાવીશું. કાજુ અને બદામ લીધા છે. છ સાત નંગ કાજુ છે, છ સાત નંગ આપણે બદામ લીધા છે. એક ડીશ જેવું ટોપરું છે. એક ચમચી આપણે ગોળ એડ કરીશું. સાત આપણે ઇલાયચીના દાણા એડ કરીશું સ્વાદ માટે. ઢાંકણ બંધ કરી અને ક્રશ કરી લેશું બધું. આપણે ઝીણું છાવ ક્રશ કરવાનું છે. આ રીતે એક ડીશમાં લઈ લેશું બધું મિશ્રણ આપણે. નાની ચમચી બે આપણે ઘી એડ કરીશું. હાથથી આપણે બધું મિક્સ કરી લેશું. હાથથી આપણે આ રીતે નાના એવા મોદકના શેપ આપી દઈશું. આ આપણે અંદર ભરવાનું સ્ટફિંગ છે, એટલે આપણે આના મોદક નાના એવા વાળીશું. બધાને આપણે આ રીતે નાનો શેપ આપી દઈશું મોદકનો.
આ રીતના મેં બધા વાળી લીધા છે. હવે આપણે માંડવીનું ભૂકો ક્રશ કરેલો લઈ લઈશું. એમાં પણ આપણે બધું ઘી વધેલું છે એડ કરી દઈશું અને મિક્સ કરી લેશું. બે ચમચી આપણે ઘીનો ઉપયોગ કર્યો છે મોટી. હાથથી આપણે બધું ઘી મિક્સ કરી દઈશું માંડવીના ભૂકામાં. આ રીતે મુઠ્ઠી બંધાઈ જાય એટલે આપણા મોદક સરસ એવા બની જશે. હવે આપણે આ મોદકનું એક મોડ લીધેલું છે આ રીતનું, એમાં આપણે ઘી લગાવી લઈશું બંને સાઈડ. આ રીતે આપણે બંધ કરી દઈશું. આ રીતે હું હળીનો ઉપયોગ કરું છું. આમાં આમાં સ્ટીક આવે એ મારે આમાં નથી આવી એટલે આ રીતની મેં એક બેહાળી લીધી છે, એને હું આ રીતે લગાવી દઈશ એટલે કે આપણું આ મોદકનું ખુલે નહીં. હવે આપણે મોદક ભરી લઈશું. આ રીતે ફરતી સાઈડ આપણે પહેલાં મિશ્રણ મોદકમાં ભરી લેવાનું, પછી આપણે સ્ટફિંગ ભરીશું. આ રીતે આપણે ઊંધી સાઈડમાં આપણે મેકીશું. સરખો આપણો પ્રેસ કરી અને ઉપરથી આપણે મોદકનો મસાલો ભરી દઈશું. સરખું એવું આપણે પ્રેસ કરી લઈશું બધી સાઈડ. હવે આપણે હળી કાઢી લઈશું. વચમાંથી આપણે ખોલીશું એટલે ઇઝીલી આપણું મોદક ખુલી જશે. આ રીતે આપણે બંને સાઈડથી ફોલ્ડ કરીશું એટલે ઇઝીલી આપણું મોદક સરસનું બહાર નીકળી જશે મોડમાંથી. જો ગાઈસ, સરસનું આપણું મોદક તૈયાર છે. બધા મોદક મેં આ રીતે બનાવી લીધા છે. જો ફ્રેન્ડ, માવામાંથી, ચોખાના લોટમાંથી, સૂજીમાંથી તો બધા મોદક બનાવતા હોય. આ રીતે તમે સિંગમાંથી મોદક બનાવજો એટલે એકદમ સરસ મોદક બને છે. અને આ મોદકની રેસીપી સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવી રાખજો એટલે કે સૌથી પહેલાં રેસીપી મારી તમને જોવા મળે મારી ચેનલમાં. મારી ચેનલનું નામ છે વંદનાજી કિશન.